સુપનખા રાવણ કે બહિની, દુષ્ટ હૃદય દારૂણ જસ અહિની. પંચવટી સો ગઈ એક બારા, દેખી બિકલ ભઈ જુગલ કુમારા. સુપનખા રાવણ કે બહિની, દુષ્ટ હૃદય દારુણ જસ અહિની.
આ શૂર્પણખા રાવણની બહેન છે અને મેં કીધું એમ આસુરી વૃત્તિની આસુરી સ્વભાવ છે, દુષ્ટ હૃદય. બંને કુમારોને વનની અંદર જોયા, મોહવશ રામજીની પાસે આવી છે. કુમાર, તમે મને બહુ ગમો છો, મારી સાથે લગ્ન કરો ને. રામજી સફળ આસન ઉપરથી બેઠા થઈ ગયા. માં, મારે એક પત્નીત્વ વ્રત છે અને મારા પત્ની અંદર છે, હું પરિણીત છું, એટલે મને ક્ષમા કરજો, નહીતર હું આપની વાતને ઉત્થાપેત નહીં, પણ મને ક્ષમા કરો. પણ મારા ભાઈ કુંવારા છે, લક્ષ્મણલાલજી પણ પરણી ગયા છે. પણ આસુરી વૃત્તિનો જીવ જ્યારે બ્રહ્મની પાસે આવે ને ત્યારે બ્રહ્મ એને થોડી વાર લડાવે, થોડી વાર રમાડે અને પછી આ શૂર્પણખા લક્ષ્મણજીની પાસે ગઈ છે. કુમાર, તમે બહુ સુંદર છો, મારી સાથે લગ્ન કરો ને. જો આ બધી વાતો ખાલી માત્ર વાતો નથી હો, પણ આવો સમય નથી, નહીતર શૂર્પણખા એટલે શું, કોણ, લગ્ન એટલે શું, લક્ષ્મણલાલજીની સાથે થતો આ સંવાદ, આની અંદર જેટલા પણ ઋષિઓ છે એ બધાની સાથે જે જે સંવાદ થયો છે એના એક એક શબ્દનું તારતમ્ય અદ્ભુત છે.
શૂર્પણખાએ લક્ષ્મણલાલજીને કીધું, એટલે લક્ષ્મણલાલજી સફાળા શૂર્પણખાની બાજુ ફર્યા, પાછળ રામચંદ્રજી દેખાયા. ભગવાને ઈશારો કર્યો શાંતિથી, આ નાક કાન વગરની લાગે છે. લક્ષ્મણલાલજીને થયું કે કાપવાનું કહે છે. લખનલાલજીએ કાપી લીધા તરત. ક્યોંકि જો આ તો કોઈ સામાન્ય લીલાઓ નથી. હવે અહીંયા ખબર પડી કે આપણે મજબૂત વ્યક્તિ સાથે વેર બાંધી લીધું છે, અને જો મજબૂત વ્યક્તિ સાથે વેર બાંધવું હોય તો પછી બધી એ તૈયારીઓ રાખવી પડે. રામાયણનું સૌથી મોટું રહસ્ય અહીંયા માં જગદંબા આદિશક્તિ સીતાએ અગ્નિ પ્રવેશ કર્યો છે આ જ જગ્યા ઉપર, અને ત્યાંથી એ જ જ્વાળામાંથી કેમ અશોકવનમાં રાખવા પડ્યા હતા, કેમ પોતાના મહેલમાં નથી લઈ ગયો? જોકે એ પરમ વિદ્વાન છે, એ પણ જાણે છે, પણ છતાંય કેમ સ્પર્શ નથી કરી શક્યો? સીતાજી અગ્નિ પ્રવેશ અને એ જ્વાળામાંથી છાયારૂપી માં સીતાજી પ્રગટ થયા છે. માયા સ્વરૂપિણી જગદંબા પ્રગટ થઈ છે. જુઓ, જ્યારે જ્યારે ભગવાન પ્રગટ થાય ને ત્યારે ક્યારેય એકલા આવતા નથી. કૃષ્ણ પણ પધાર્યા તો સૌથી પહેલા માયાને મોકલી. યોગ માયા પ્રગટ થઈ છે. એણે કંસને કહી દીધું કે તને મારવા વાળો નજીકમાં જ છે, ચિંતા ના કરતો, ઘડો ભરાય એટલે જરાય વાર નહીં લગાડે. એમ ભગવાન પ્રગટ થયા છે. પણ અત્યાર સુધી જગદંબા અર્ધાંગિની હતી. એમણે અગ્નિ પ્રવેશ કરી અને માયારૂપી સીતા, છાયારૂપી સીતા પ્રગટ થઈ છે.